और अलग अलग राज्यों में जो केमिकल से ज़्यादा उत्पादन लिए हैं, बहुत ज़्यादा, उन लोगों को सम्मान देकर के आपने जो मौका दिया उसके लिए बहुत हृदयपूर्वक धन्यवाद और समय निकाला, बहुत बहुत धन्यवाद।
ખેતીની વાત કરીએ તો પહેલી તો વસ્તુ એ આવે છે કે હું એક કેન્સરની હોસ્પિટલમાં પણ વાઇસ ચેરમેન છું. આજની તારીખમાં ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ રોગ કેન્સર થઈ ગયેલો છે અને કેન્સરનું વન ઓફ the reason છે એક પોલ્યુશન એરનું, અને બીજું છે આપણા ખોરાક, પાક ઉપર જે ફર્ટિલાઇઝર્સ રહી જાય એની લીધે જે રોગ ફેલાય છે કેન્સરનો, અને બીજા અનેક રોગો ફેલાય છે. આની તો આ જર્ની મારા હિસાબે ગોપાલભાઈ હજુ ચાલુ થઈ છે. આપણે તો બહુ ડીપ જવાનું છે આમાં. જે રીતનો દેશ છે, જે રીતની વસ્તી છે, જે રીતનું આપણને અનાજ જોઈએ છે, જે રીતનો આપણને પાક જોઈએ છે, એ રીતે ઓર્ગેનિક ખેતી એટલી ડીપ લઈ જવામાં આવા અનેક ગોપાલભાઈ જોઈશે ને અનેક આપના જેવા ખેડૂતો જોઈશે. મારે ત્યાં પાંચ ગાયો છે. અમે ગાય રાખવાની ચાલુ કર્યું, વરસ ઉપર થયું, બે વરસ. મારું પોતાની ઓર્ગેનિક ફાર્મિંગની ખેતી છે. સાહેબે જેમ વાત કર્યું કે પપૈયાની સાઇઝની વાત કરી, અમે બિલકુલ ખબર પડી જાય. તમે ઓર્ગેનિક અમારે ત્યાંથી આવેલું પપૈયું ખાઈએ અને બજારથી લાવેલું પપૈયું ખાઈએ, એમાં આસમાન જમીનનો ફરક. કશું તો છે જ એવું કે ઓર્ગેનિક ખેતી, નેચરે આપેલી ખેતીમાંથી જે ખરેખર ફળ મળે છે કે કોઈ શાકભાજી મળે છે કે કોઈ અનાજ મળે છે, એમાં ને આર્ટિફિશિયલી પકવેલામાં આસમાન જમીનનો ફરક છે. ઇન્ડસ્ટ્રી અને તમારા વચ્ચે આ ફરક છે. તમે કહો છો ને ઇન્ડસ્ટ્રી, ઇન્ડસ્ટ્રીવાળાને કોઈ રસ નથી, ખરું કામ કરનાર વાળાને જ રસ છે, જે ખેડૂત છે અને તમે લોકો છો. તમારાથી જોડાશે અને જોડાતા રહીશું. हमारा एक एग्जीबिशन आ रहा है अप्रैल में जीसीसीआई का, तो उसमें हम स्पेशली आप सबको एक ऑर्गेनिक प्रोडक्ट्स और उसकी डिस्प्ले और खेती में नए संशोधन की डिस्प्ले के लिए हम आपको एक अच्छा बूथ देंगे।
ओह, धन्यवाद।
અને ઘણી બધી યોજનાઓ છે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રીની, ઘણું બધું એમનું પણ વિઝન છે. નેચરલ ફાર્મિંગ તરફ દેશ જાય, આગળ વધે અને આપણે પોતે જ ખાઈએ અને બેનિફિટ ના લઈએ પણ આપણે એને એક્સપોર્ટ પણ કરીએ, કારણ કે આજે આખા દુનિયાને નેચરલ ફાર્મિંગથી જે પ્રોડક્ટ બને છે એની જરૂર છે.
जीसीसीआई के अध्यक्ष श्री संदीप भाई से निवेदन है कि आप उद्बोधन करें। धन्यवाद।
તો ખેતીની વાત કરીએ તો પહેલી તો વસ્તુ એ આવે છે કે હું એક કેન્સરની હોસ્પિટલમાં પણ વાઇસ ચેરમેન છું અને હમણાં જ ગયા શુક્રવારે અમારી એજીએમ હતી અને ગવર્નર સાહેબ આવેલા, આચાર્ય શ્રી દેવદત્ત સાહેબ, તેઓ પણ એક ફાર્મર છે અને ખૂબ સરસ વાતો કરી, ફાર્મિંગની વાતો કરી, ઓર્ગેનિક ખેતી પર ખૂબ કામ કરે છે તેઓ, એની વાતો કરી.
પણ સૌથી મોટી વાત જે થઈ એ આજની તારીખમાં ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ રોગ કેન્સર થઈ ગયેલો છે. અને કેન્સરનું વન ઓફ the reason છે એક પોલ્યુશન એરનું, અને બીજું છે આપણા ખોરાક. ખોરાકની વાત કરીએ તો એટલા બધા આર્ટિફિશિયલ આપણે ફર્ટિલાઇઝર્સ વાપરીએ છીએ, કેમિકલ બેઝ, અને એ ફર્ટિલાઇઝર્સને લીધે આજે પાક કદાચ ફાસ્ટ ઉગે, મને ખ્યાલ નથી, પણ સાહેબે કીધું કે આ ઓર્ગેનિકથી પાક સારો અને ફાસ્ટ ઉગે છે, તો એ મેન્ટાલિટી નથી આપણી. એટલે એક તો લેન્ડને ખરાબ કરીએ છીએ, પાક ઉપર જે ફર્ટિલાઇઝર્સ રહી જાય એની લીધે જે રોગ ફેલાય છે કેન્સરનો અને બીજા અનેક રોગો ફેલાય છે. તો ઓર્ગેનિક ખેતીની વાત કરીએ તો ઓર્ગેનિક વસ્તુ જેટલી અત્યારે ઇન્ડિયાએ જે જે પેસે કામ કર્યું છે એના કરતાં ડેવલપ કન્ટ્રીએ ફાસ્ટ કામ કર્યું છે. અને આજે તમે અમેરિકા જાઓ તો ઓર્ગેનિકના ખેતીના પ્રમાણપત્ર હોય છે, એની ઉપર એનું એપ્રુવલ લાગે છે અને અનેક ઘણી પ્રોડક્ટ મળે છે. ત્યાં દૂધ છે તો દૂધનું પણ ઓર્ગેનિક પ્રમાણપત્ર છે કે આને ગ્રાસથી જ આ ગાયોને ફીડ કરી છે, એ ગ્રાસે ઓર્ગેનિક છે, એનાથી તમારું આ દૂધ પણ ઓર્ગેનિક આવે છે. અને એટલે એનું પ્રમાણપત્ર હોય છે કે આ ગ્રાસ ફેડ કાઉઝનું મિલ્ક છે. તો આની તો આ જર્ની મારા હિસાબે ગોપાલભાઈ હજુ ચાલુ થઈ છે. આપણે તો બહુ ડીપ જવાનું છે આમાં. જે રીતનો દેશ છે, જે રીતની વસ્તી છે, જે રીતનું આપણને અનાજ જોઈએ છે, જે રીતનો આપણને પાક જોઈએ છે, એ રીતે ઓર્ગેનિક ખેતી એટલી ડીપ લઈ જવામાં આવા અનેક ગોપાલભાઈ જોઈશે ને અનેક આપના જેવા ખેડૂતો જોઈશે. ઓર્ગેનિક ખેતીની વાત કરીએ તો અત્યારે એની ખૂબ જ આવશ્યકતા છે. હવે બીજી વાત કરીએ તો અત્યારે લોકો દવા બદલે નેચરલ દવા ઉપર બહુ વળ્યા છે, દવાથી પણ થાકેલા છે. હું એ કેટલા બધા નેચરલ સપ્લિમેન્ટ્સ લઉં, સવારે હળદર પી લો અને પછી આ કરી લો અને પછી ગોળીઓ બને છે નેચરલ, ન્યુટ્રાસ્યુટિકલ્સ કહે છે એને હવે. એટલે એ બધી દવાઓ આ બધા હળદર કે ઘણા બધા ડેરિવેટિવ્સથી બને છે અને એની અનેક ચોપડીઓ આવે છે કે આ આને શું ફાયદો, સિનેમનનો શું ફાયદો, ફલાણાનો. અત્યારે મારી પાસે એક ચોપડી છે, હમણાં જ અમેરિકાથી મંગાવી છે, હું વાંચું છું દરેક, એમાંથી કોને શું ફાયદો મળે. તમને બધું જ મળે છે, ફળમાંથી, શાકભાજીમાંથી, આપણા બધામાંથી તમને બધું જ મળે છે. આયને મળે છે, તમને કેલ્શિયમે મળે છે, તમને બધું જ મળે છે. પણ એની જાણકારી જે ફેલાવાની છે લોકોમાં એ બહુ વીક છે. એટલે આપણા જે કન્ટ્રી છે એમાં ખાસ કરીને, અને હવે દુનિયા વેજીટેરિયને બની રહી છે, એ પણ એક બહુ મોટી વાત છે.
અને દુનિયા પાછી વીગન બની રહી છે. હવે વીગન બનવું, દૂધ પીવું કે ના પીવું એની વચ્ચે દુનિયા ચાલી રહી છે કે દૂધ સારું કે દૂધ ખરાબ. હું વીગન બન્યો તો હમણાં છ મહિના વીગન બન્યો અને પછી ચાલુ રહેવાયું નહીં એટલે છોડી દીધું. હું અમેરિકા ગયો ત્યારે વીગનની જ વાત થાય. હું ભણવા ગયો તો હાર્વર્ડમાં બધું વીગન વીગન કરે. મેં કીધું આપણે વીગન થઈએ. પણ પછી વીગનનું ઇન્ડિયામાં હજુ એટલી બધી અમુક જગ્યાએ મળતું નથી કંઈ વસ્તુ. પણ એ પણ ગોપાલભાઈ પાસે કોઈ વાર સમજવું છે કે વીગન સારું કે નોન વીગન સારું. એટલે આ બધી જે જાણકારી છે, અમારે ત્યાં પાંચ ગાયો છે. અમે ગાય રાખવાની ચાલુ કર્યું, વરસ ઉપર થયું, બે વરસ, અને બે હતી એની ચાર થઈ, ચારની અત્યારે પાંચ થઈ. સાહેબ પાસે સમજવાનું છે કે ભાઈ આનું કઈ રીતે માવજત કરવું. અમારું પોતાની ઓર્ગેનિક ફાર્મિંગની ખેતી છે. સાહેબે જેમ વાત કર્યું કે પપૈયાની સાઇઝની વાત કરી, અમે બિલકુલ ખબર પડી જાય. તમે ઓર્ગેનિક અમારે ત્યાંથી આવેલું પપૈયું ખાઈએ અને બજારથી લાવેલું પપૈયું ખાઈએ, એમાં આસમાન જમીનનો ફરક. તો એમાં ખબર નથી પડતી કે કેમ એવું છે અને એમાં કેમ ટેસ્ટ બદલાય છે. એને તમે ખાઓ તો ચાવવામાં એ ફરક પડે છે, એને ખાઓ તો તમને એની એ પણ નથી મળતી. તો કશું તો છે જ એવું કે ઓર્ગેનિક ખેતી, નેચરે આપેલી ખેતીમાંથી જે ખરેખર ફળ મળે છે કે કોઈ શાકભાજી મળે છે કે કોઈ અનાજ મળે છે, એમાં ને આર્ટિફિશિયલી પકવેલામાં આસમાન જમીનનો ફરક છે. તો આ જે ફંક્શન છે એવા ફંક્શન સાહેબ આપણે ગુજરાતભરમાં જઈને કરીએ, વાંધો નથી કે ચેમ્બર એટલે અહીંયા જ આવીને કરવું, અને એની બુક પણ લખીએ, ઓનલાઈન પ્રોગ્રામ્સ બનાવીએ, અને તમારાથી જે થતું હોય એ બધું કરીએ. એવું નથી કે આ વર્ષ પછીના વર્ષો કરતા જઈએ. આને અને ગોપાલભાઈ વર્ષો સુધી અહીંયા રહેશે અમારી જોડે ચેરમેન તરીકે, એટલે એમની પાસે ઘણું બધું કામ અને ઘણી બધી એમની નોલેજ છે, એનું નિચોડ લઈશું. પણ આ બહુ મજાનો સબ્જેક્ટ છે ખેતી, અને બહુ અગત્યનો સબ્જેક્ટ છે. અને અત્યારે હું પર્સનલી બહુ રસ લઈ રહ્યો છું, કારણ કે અમે અત્યારે બધું ઓર્ગેનિક પર મૂવ થઈ રહ્યા છે આખું ઘર, અને ઇન્ડિયાને મૂવ થવું પડશે. અને જે રીતે હું આ કેન્સરનું જોઉં છું એ રીતે તો મને પોતાને બીક લાગે છે, કારણ કે હું જઉં તાર સાતસો આઠસો ઓપીડી હોય છે અહીંયા ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં રોજની. એટલે તમે વિચાર કરો કે કેટલા ફાસ્ટ પેસથી આ ફેલાઈ રહ્યું છે. બીજો એક દાખલો ગવર્નરશ્રીએ આપ્યો કે એમના યુપીમાં એક ખેતરમાં બે છોકરા મરી ગયા કે શેરડી પર છંટકાવ થયો હશે કેમિકલનો, ને એ લોકો ખેતરમાં રમવા ગયા ને એ જ શેરડી કાપીને ખાધી ને કોઈને ખબર જ ના પડી કે આ કેમિકલ અંદર જતું રહ્યું.
એટલે કે કે ખૂબ આના માઇનસ બેનિફિટ્સ છે. તો આજનો પ્રોગ્રામમાં કન્ટિન્યુઅસ ડિસ્કશન ચાલશે અને હું આપ સૌને ધન્યવાદ કહું, કારણ કે આ હોલ છે ને આટલેથી ભરાતો નથી. ગોપાલભાઈએ પહેલી વાર આખો ભરી દીધો. ઓછું ના કરો, અમે ગમે તેટલું ભરી નાખીશું પણ ભરે જાઓ, કારણ કે હું આવ્યો ત્યારથી આ બે વાર ભરાયો, એક વાર થોડો ભરાયો હતો પણ થોડા ઉપર ઓછા હતા અને બાકી તો આ અડધી સીટથી બધું બંધ થઈ જાય છે. એટલે ઇન્ડસ્ટ્રી અને તમારો વચ્ચે આ ફરક છે. તમે કહો છો ને ઇન્ડસ્ટ્રી, ઇન્ડસ્ટ્રી વાળાને કોઈ રસ નથી, ખરું કામ કરનાર વાળાને જ રસ છે, જે ખેડૂત છે અને તમે લોકો છો. તમારાથી જોડાશે અને જોડાતા રહીશું. અને ઘણી બધી યોજનાઓ છે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રીની, તો એ યોજનાનો પણ બેનિફિટ અને એની પણ જે માહિતી અપાય એટલી આપણે આપી શકીએ અહીંયાથી. અને ઘણું બધું એમનું પણ વિઝન છે, નેચરલ ફાર્મિંગ તરફ દેશ જાય, આગળ વધે અને આપણે પોતે જ ખાઈએ અને બેનિફિટ ના લઈએ પણ આપણે એને એક્સપોર્ટ પણ કરીએ, કારણ કે આજે આખા દુનિયાને નેચરલ ફાર્મિંગથી જે પ્રોડક્ટ બને છે એની જરૂર છે. અને બીજું, આપણે નેચરલ ફાર્મિંગ જોડે આ કમિટી થ્રુ એક એવો પ્રોગ્રામ રન કરીએ કે કયા કયા રોગો કઈ વસ્તુ ખાવાથી તમને એનો બેનિફિટ મળે છે, જેમ ડાયાબિટીસ છે કે બીજા ઘણા બધા એવા રોગો છે કે જે નેચરલી તમે ક્યોર કરી શકો છો. અને હા, અને લોકો નથી સમજતા, જે ગૂગલમાં કહી દે છે એ કરવા માંડે છે, જે કોઈ સગા આઈને કહી જાય છે કે ભાઈ અરે ડાયાબિટીસ થયો તું આ ખાવા માંડે, ફલાણું આ કરવા માંડે, પેલો કે કે આ કરવા માંડે, યુરિક એસિડ વધ્યો છે તો આ કરી લે, પેલો કે કે આ થયું છે, તો આપણે એને એકચ્યુઅલી એને એક બુક લખીને ફેલાઈએ કે આ વસ્તુથી આ બેનિફિટ છે, આ વસ્તુથી આ બેનિફિટ છે, કે યુએસમાં લખેલી બુકો અહીંયા કામ આવવાની નથી, સમજ નથી આવવાની, આપણે પ્યોર દેશી રીતે સમજાવીએ સાહેબ. હા, ઓકે, તો thank you very much આપ સૌને, આપ સૌનો આભાર.
સાહેબનો ખૂબ ખૂબ આભાર. ખૂબ સરળ ભાષાની અંદર આપણી સમક્ષ એમને આ એમને એમના મનોના ભાવ એમને પ્રગટ કર્યા છે. ગીતાજીમાં કહ્યું છે, કૃષિ ગૌરક્ષ વાણિજ્યમ વૈશ્ય કર્મ સ્વભાવજમ. તો ખરેખર જીસીસીઆઈમાં આજ સુધી કૃષિ અને ગોરક્ષાની વાતો નહીં થઈ હોય, તો આજે એ સમન્વય થયો છે, તો એના માટે જોરદાર એક વખત તાળી. અને કૃષિ, ગૌરક્ષા અને વાણિજ્ય એ ખરેખર વૈશ્ય કર્મ એ હોવું જોઈએ, તો એવી કૃપા આપણી ઉપર થાય એવા આશીર્વાદ આપણે પ્રાપ્ત કરીએ.
और यहाँ जी सी सी आई के सभी बंधु और ख़ास तो हमारे चेयरमैन साहब और अपूर्व भाई और सभी का हृदयपूर्वक धन्यवाद कि इस मंच से किसानों को और अलग अलग राज्यों में जो केमिकल से ज़्यादा उत्पादन लिए हैं, बहुत ज़्यादा, उन लोगों को सम्मान देकर के आपने जो मौका दिया उसके लिए बहुत हृदयपूर्वक धन्यवाद और समय निकाला, बहुत बहुत धन्यवाद।
पहले तो <clears throat> Gopal भाई को अपने को सबको उनके लिए ताली है, क्योंकि इनका पहले जब परिचय आया और बोले कि ये बॉम्बे फाइनेंस में काम करते थे, मैंने बोला ये फाइनेंस से आदमी आके यहाँ खेती फाइनेंस में थे ना, फाइनेंस डायमंड में थे, तो आज इनका डेडिकेशन जैसा बहुत कम लोगों में होगा कि जो अपना बेस छोड़ के एग्रीकल्चर और गाय माता के लिए इतना टाइम देना, इतना बलिदान देना और इतना इन्वॉल्व होना। तो no words for him to express. है ना, सबसे अच्छा है कि इनके पास व्हाट्सएप ही नहीं है, तो मेरे <laughs> ऐसा आदमी बहुत कम मिलता है, तो मेरे को भी छोड़ना है कभी। और दूसरा, हमारा एक एग्जीबिशन आ रहा है अप्रैल में जी सी सी आई का, तो उसमें हम स्पेशली आप सबको एक ऑर्गेनिक प्रोडक्ट्स और उसकी डिस्प्ले और खेती में नए संशोधन की डिस्प्ले के लिए हम आपको एक अच्छा बूथ देंगे।
ओह, धन्यवाद।
हाँ, तो उधर आप पूरा अपना सारी चीज़ें आप रख सकते हैं, समझा सकते हैं और अपने उसको बहुत मॉडर्न बना के पूरा बूथ बनाएंगे। तो thank you.